સિટીની જે કામગીરી છે, જે પોલીસે કામગીરી કરી છે, જેનાથી કામગીરી તમે સારી કરો ટ્રાફિકમાં તો રોડ એક્સિડન્ટ અને ખાસ કરીને જે ડેથ થાય છે એમાં ખાસો ઘટાડો થયો છે. એના અનુસંધાને આપણે આજે પ્રેસ કોન્ફરન્સ રાખી છે. જે રીતે હમણાં જ લાસ્ટ આપણે ક્રાઇમ કોન્ફરન્સમાં જણાયા કે જે મેઇન ક્રાઇમ છે, પોલીસના જે રેકોર્ડ ઉપર જે ક્રાઇમ, ધાડ, લૂંટ, ડેકોઇટી, જે મેઇન ફર્સ્ટ પાર્ટના ક્રાઇમ છે એમાં વીસ ટકાથી ઉપર ઘટાડો જોવા મળેલ હતા. પછી આપણે ટ્રાફિકના જે કેસીસ વગેરે જોઈએ તો આ વર્ષે આપણે ખાસા જે હેલ્મેટના કેસો છે, સીટ બેલ્ટના કેસો છે, સિગ્નલ વાયોલેશન, રોંગ સાઈડ pay જે ગાડીઓ ચલાવે છે, એમાં આપણે એન્ફોર્સમેન્ટ બહુ સ્ટ્રોંગ કર્યા છે, જેના કારણથી આ સાત મહિનામાં, એટલે એક જનવરીથી એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી અમદાવાદ શહેરમાં two thirty four deaths road એક્સિડન્ટની થઈ છે, જે ગયા સાત મહિનામાં આ સમય દરમિયાન સાત મહિનામાં ત્રણસો પંદર હતી. એટલે કે કુલ એટી વન ડેથ્સ, એક્યાસી જે ડેથ છે એ આ વર્ષે સાત મહિનામાં ઓછી થઈ છે, એટલે કે પચીસ ટકાનો જંગી ઘટાડો આ કહી શકાય. આમાં પછી સિરિયસ ઇન્જરી અને માઇનર ઇન્જરી તમામના જોઈએ તો કુલ નવસો ઇઠ્ઠોતેર જે છે ટોટલના, કુછ સિરિયસ ઇન્જરી છે, કોઈ માઇનર છે, કે આ વર્ષે નવસો ઇઠ્ઠોતેર છે, જે ગયા વર્ષે એક હજાર ચોસઠને ઈજાઓ પહોંચી હતી કે મૃત્યુ પામેલા હતા, એમાં નાઇન્ટી થ્રી ઓછી છે. ટૂંકમાં આ છે કે તમે આ જુઓ તો આ વર્ષે આપણે જે એન્ફોર્સમેન્ટ અને એન્જિનિયરિંગ અને એજ્યુકેશન ત્રણેય જે ઇશ્યુઝ હોય છે ટ્રાફિક માટે, એ ત્રણેય પે આપણે ખાસા સ્ટ્રેસ કર્યા છે. એન્ફોર્સમેન્ટની વાત કરીએ તો હેલ્મેટના જે કેસો છે એને પણ આપણે ખાસ કરીને જે સરખેજ ગાંધીનગર હાઈવે છે, સરદાર પટેલ રિંગ રોડ ઉપર છે, જે લોકો વગર હેલ્મેટના ચાલે છે એના ઉપર આપણે ફાઇન કર્યા છે. કેમ કે ફાઇન કર્યા છે એવું માની શકાય કે ભવિષ્યમાં હેલ્મેટ ખરીદીને પછી હેલ્મેટ પહેરીને ચલાવશે. તો હેલ્મેટમાં આપણે આ વર્ષે ત્રણ કરોડ ઉનતાલીસ લાખના સાત મહિનામાં ફાઇન કર્યા છે. સીટ બેલ્ટના ફાઇન પણ દો કરોડ છવ્વીસ લાખના છે. સિગ્નલ વાયોલેશનના પચપન લાખ છે. પાર્કિંગ વાયોલેશન છે, બધી જુદા જુદા ઓવર સ્પીડિંગના દસ કરોડથી ઉપર આપણે ફાઇનો કર્યા છે ઓવર સ્પીડિંગમાં. તો કુલ જે ચાલાન છે આપણે સ્પોટ ફાઇન અને ટોટલ ફાઇન જે છે આ વર્ષે ત્રીસ કરોડ ચોહત્તર લાખ સાત મહિનામાં કર્યા છે. અને આ સિવાય જે ભયજનક ડ્રાઇવિંગના જે કેસો છે એમાં પણ આપણે ઓગણીસો બાર કેસો કર્યા છે, જે ગયા વર્ષ ગયા વર્ષે સાત મહિનામાં સાતસો ચોરાણું હતા. આ જે બધી ફિગર છે સાત મહિનાની છે, એટલે આમાં એકસો ચાલીસ ટકાનો વધારો છે. અને જે ટોટલ ફાઇન છે એમાં થ્રી નાઇન્ટી થ્રી પર્સન્ટનો વધારો ટોટલ ફાઇનમાં છે, જે ચાલુ વર્ષે અડતીસ કરોડ ચોહત્તર લાખ હતા, જે ગયા સાત મહિનામાં બે હજાર તેવીસમાં સાત કરોડ ચોરાસી લાખ હતા. એટલે તમે જુઓ તો આ એન્ફોર્સમેન્ટથી જે રોડ એક્સિડન્ટમાં છે એ ખાસો ઘટાડો થયો છે. આ સિવાય એડમિનિસ્ટ્રેટિવલી પણ અમે જે ડિસિઝન લીધા છે એ ટ્રાફિકમાં પહેલાં સાત સાત આઠ આઠ નવ નવ વર્ષથી જે પોલીસના જે કોન્સ્ટેબલથી એએસઆઈ સુધી હતા, એમાં નિયમ પ્રમાણે, સરકારના નિયમ પ્રમાણે પાંચ વર્ષથી ઉપરની બદલી થવી જોઈએ. એમાં પણ આપણે અગિયારસોથી ઉપર બદલીઓ ટ્રાફિકમાં કરી છે. એ ટ્રાફિકની સ્ટ્રેન્થ લગભગ પોલીસની સાડે અઠારસો જેટલી છે, એટલે સાઠ ટકાથી ઉપર, સિક્સટી પર્સન્ટથી એબવ જે ટ્રાફિકના કોન્સ્ટેબલથી એએસઆઈ સુધીના સ્ટાફને આપણે બદલી દીધા છે. એટલે ટ્રાફિકની જે રજૂઆતો હતી કે અમુક કે એલિગેશન ઓફ કરપ્શન, એમાં પણ ખાસો બહુ ઓછી થઈ છે અને એટલે એવું કહી શકીએ કે આપણે ઓવરઓલ ટ્રાફિકમાં ખાસી કામગીરી ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી છે.
ટ્રાફિક ટ્રાફિક પોલીસ
આ સિવાય આ સિવાય જે એન્જિનિયરિંગ પાર્ટ છે, એન્જિનિયરિંગમાં જે સુધારા કર્યા છે, નાના નાના સુધારાઓ આપણે જંકશનોમાં ઇમ્પ્રુવમેન્ટ કર્યા છે, એની પણ પ્રેઝન્ટેશન ડીસીપી આપણે ટ્રાફિક મિસ્ટર સફી હસન કરશે, તો उसके बारे में भी आपको बाद में बताएंगे. હવે આપ કોઈ બીજા કોઈ ઇસ્યુ પૂછવા માંગતા હોય?
ટ્રાફિક પોલીસ દ્વારા કેટલા લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે આરટીઓને કહેવામાં આવ્યું છે અને?
એની વિગત આપણે પછીથી જણાવવામાં આવશે. અત્યારે તો એ છે કે આપણે એન્ફોર્સમેન્ટ જે ફાઇન અંગે છે, એના ફાઇન અને આપણે જે ફાઇન લઈ રહ્યા છીએ એ બહુ પોલાઇટલી લઈ રહ્યા છીએ કે આપણે ફાઇન કર્યા, આપે આ હેલ્મેટ નથી પહેર્યા કે આ રીતેના, તો એમાં પોલીસ ટ્રાફિક પોલીસને આપણે સ્પષ્ટ સૂચનાઓ આપી છે કે તમારે પોલાઇટનેસ અને ફર્મનેસ, એટલે પોલાઇટલી કામ કરવાનું છે, કોઈની સાથે કંઈ બહુ માથાકૂટ નહીં કરવાની. અને એવું કહી શકું કે અત્યારે ટ્રાફિક પોલીસની રજૂઆતો બહુ, ફાઇન બહુ વધ્યા છે, તેમ છતાં ટ્રાફિક પોલીસની રજૂઆતોમાં આપણે બહુ ઓછી રજૂઆતો થઈ થાય છે અત્યારે.
સર, ગત વર્ષ કરતાં સારી કામગીરી કરવામાં આવી છે, તેમ છતાં પણ આજે હાઈકોર્ટે કીધું છે કે ટ્રાફિક અંગે કાર્યવાહી કરવી જરૂરી છે. શું કારણ હોઈ શકે છે, આપ શું માનો છો?
સી, ટ્રાફિક એન્ફોર્સમેન્ટ જ નહીં, ટ્રાફિકના જે તમે રોડ જુઓ, જે રીતે એના ટ્રાફિકના વાહનોની સંખ્યા વધતી જાય છે. હવે એકલા જે એન્ફોર્સમેન્ટથી આપણે ફાઇન વધારી એનાથી ટ્રાફિક ઇમ્પ્રુવમેન્ટ થાય એમ નથી. લોકોએ પણ તમે જુઓ તો ટ્રાફિકનો થોડો એ લોકો પાલન કરે. હું કહેવા માંગુ છું કે જૈસે હેલ્મેટ છે, હેલ્મેટ આ તમારે પોતાની સલામતી માટે છે, એને કોઈ એ કહીએ કે એના પોલીસને ફાયદો થાય એવું નહીં, એ તમને પોતાને ફાયદો છે, તમારે પરિવારને ફાયદો છે. કેટલા કેટલા કેસો મેં જોયા છે કે ખાલી હેલ્મેટથી જે માણસની જીવ બચી ગયો અને અત્યારે પણ આપણને ધન્યવાદ આપે છે કે સાહેબ, આપે એક વખત ફાઇન કર્યા, અમે હેલ્મેટ ખરીદ્યા એટલે આપણા જીવ બચી ગયા. એટલે હું તમામને અપીલ કરું છું કે જે ટ્રાફિકના નિયમો છે એ લોકોએ પાલન કરે.
સાહેબ, આપણે ટ્રાફિક જે વાયોલેશન કરે છે તેને જ આપવામાં આવે છે, પરંતુ ક્યાંક હવે જે ચાલુ કરવામાં આવે ઈ મેમો, જેને સિગ્નલ ઉપર હેલ્મેટ ના પહેરેલું તે લોકોને, તો ક્યાંક ફરક પડી શકે?
નહીં, એની પણ જૈસે અત્યારે જે સીસીટીવીથી અત્યારે તમે રેડ લાઇટ જમ્પ કરો તો સીસીટીવીથી તમને મેમો મળી જાય છે. તમે તો અમુક જે ફાઇન છે એ આપણે ટેકનોલોજી બેઝ છે, અમુક પોલીસ સ્પોટ ફાઇન લે છે. એ બધી વિગત આપને આપણે પ્રેસ not issue કરીએ એમાં આપને જણાવવામાં આવશે.
સર, આપણે સીસીટીવીની વાત કરી, મોટા ભાગના સીસીટીવી અત્યારે પણ હજી બંધ હાલતમાં જોવા મળે છે. એને લઈને પોલીસની કામગીરીમાં ક્યાંક તકલીફ પડે છે. સર, કોર્પોરેશન સાથે કઈ પ્રકારનું કોલેબોરેશન આપણે કરેલું?
નહીં, સીસીટીવી અમુક જે બંધ છે, ખાસ કરીને બારિશ.
અકસ્માતોમાં ઘટાડો થયો છે અને એ અકસ્માતોના ઘટાડવા પાછળ ઘણા બધા કારણો છે, જેમાં એક સ્ટ્રિક્ટ એન્ફોર્સમેન્ટ, એની સાથે ટ્રાફિક પોલીસની સતત રોડ પર હાજરી. સરે જે લાઈવ લોકેશનવાળી સિસ્ટમની વાત કરી એના કારણે પણ પોલીસની હાજરી વધી છે. આ સાથે સૌથી ઇમ્પોર્ટન્ટ ફેક્ટર જો બીજું કોઈ હોય તો એ છે રોડ એન્જિનિયરિંગ. ટ્રાફિકના ત્રણ ઈ છે, આપણને બધાને ખબર છે, એન્ફોર્સમેન્ટ, એન્જિનિયરિંગ અને એજ્યુકેશન. આમાં એન્જિનિયરિંગ પર પણ ટ્રાફિક પોલીસ દ્વારા વિશેષ ફોકસ કરવામાં આવ્યું છે. ત્રીસથી વધારે જંકશનો એવા છે કે જ્યાં રોડ એન્જિનિયરિંગની અલગ અલગ ખામી જે છે એને સુધારવામાં આવી છે અને જેના કારણે પણ બ્લેક સ્પોટ, ટ્રાફિક જામ અને અકસ્માત આ ત્રણેયની અંદર ઘટાડો થયો છે. ત્રીસેક જેટલા જંકશન્સ છે, પણ હું આપને માહિતી માટે ચાર પાંચ જંકશન્સ જે છે એના વિશે બ્રીફ કરવા માગું છું. નેક્સ્ટ, જેમ કે આ ઓગણજ જંકશન છે. ઓગણજ જંકશન પર આપણને બધાને ખબર છે ટ્રાફિક જામની સમસ્યા હતી. ઓડાની સાથે રહીને આપણે એની સાઇઝ જે છે એ ઘટાડી છે અને ત્યારબાદ ત્યાં ટ્રાફિક જામનો પ્રશ્ન જે સોર્ટ આઉટ થયો છે. નેક્સ્ટ, ત્યારબાદ દેવનગર પાટિયાકટ અને છારોડી પાટિયાકટ એસજી હાઈવે પર જે ટ્રાફિક અને અકસ્માત બંનેના માટે સૌથી મોટું પરિબળ હતું, એ બંને કટ બંધ કર્યા પછી લગભગ આજે એક મહિના જેટલો સમય થયો છે, ત્યારબાદ ત્યાં ટ્રાફિક જામનો પ્રશ્ન અને અકસ્માત બંનેની અંદર ઘણો ઘટાડો જોવા મળ્યો છે. નરોડા બેઠક જંકશન છે. નરોડા બેઠક જંકશન એટલે નરોડા ચિલોડા રોડ પર પણ અકસ્માતનું પ્રમાણ વધારે હતું. તમે જોઈ શકો છો કે એની અંદર ડિવાઈડર્સ જે છે એ ખૂબ પાછળ હતા, જેના કારણે અસ્તવ્યસ્ત ટ્રાફિક જે છે એની મુવમેન્ટ થતી હતી. એએમસીની સાથે રહી અને એ ડિવાઈડર જે છે એને એક્સટેન્ડ કરવામાં આવ્યા છે અને જંકશન જે છે એને વધારે કોમ્પેક્ટ કરવામાં આવ્યું છે. ત્યારબાદ અહીંયા ટ્રાફિકનું નિયમન અને ટ્રાફિકના અકસ્માતના બનાવ એ બંને જે છે એ એમાં નોંધપાત્ર સુધારો જોવા મળ્યો છે. ત્યારબાદ આ કૃષ્ણનગર જંકશન છે. પહેલાં ચાર રસ્તા હતા, જેના કારણે અહીંયા ટ્રાફિક જામ અને એક્સિડન્ટ્સ બંનેનું પ્રમાણ વધારે હતું. જેમાં એક રસ્તો હતો એ માત્ર લોકોએ ચાલુ રાખેલો, પરંતુ એએમસીના ડેવલપમેન્ટ પ્લાનમાં નહોતો. એ રસ્તો અમદાવાદ ટ્રાફિક પોલીસે એએમસીની સાથે રહીને બંધ કરાવ્યો. ત્યારબાદ જંકશન જે છે એને સિગ્નલ પર લેવામાં આવ્યું. બે હજાર ને બાવીસમાં ટોટલ આઠ અકસ્માતો બીઆરટીએસ કૃષ્ણનગર બીઆરટીએસ પાસે બનેલા, જે આ વર્ષે લગભગ શૂન્ય છે. નાના મોટા અકસ્માત થયા છે, પરંતુ એમાં કોઈ પણ જીવલેણ અકસ્માત જે છે એ બનાવ પામ્યો નથી. સાથે સિનિયર સિટીઝન્સને પણ રોડ ક્રોસ કરવામાં ઘણી સરળતા રહી છે. ત્યારબાદ આ અદાણી જંકશન છે રામોલમાં, જ્યાં જીઆઈડીસી અને રિંગ રોડના કારણે ભયંકર ટ્રાફિકની સમસ્યા રહેતી હતી, પરંતુ એ જંકશન જે છે વચ્ચેથી બંધ કરી અને બસો મીટર બંને સાઈડ જે છે કટ ઓપન કરવાના કારણે અત્યારે છેલ્લા એક વર્ષમાં અદાણી જામ પરથી એક પણ ટ્રાફિક જામની ફરિયાદ જે છે મળવા પામી નથી. નેક્સ્ટ, ત્યારબાદ સીટીએમ જંકશન છે, ઉપર ફ્લાયઓવર હોવા છતાં નીચે જંકશન ખુલ્લું હતું અને ખુલ્લું હોવાના કારણે ત્યાં સાંજે જે છે ભારે માત્રામાં ટ્રાફિક જામ થતો હતો. આને સિગ્નલ પર લઈને પણ ટ્રાય કરેલું, પરંતુ આ જંકશન પર સર્વિસ રોડ હોવાના કારણે એ કામ નહોતું કરતું. જેના બાદ લોકલ લોકોના સપોર્ટની સાથે બીઆરટીએસ રેલિંગ જે છે એક્સટેન્ડ કરી અને જંકશન બંધ કરી અને બીજો એક કટ એનાથી ત્રણસો મીટર દૂર આપવામાં આવ્યો. ત્યારબાદથી લઈને અત્યાર સુધીમાં સીટીએમ જંકશન પર બી ટ્રાફિક જામની સમસ્યા જે છે એ બિલકુલ જોવા મળી નથી. એટલે આ પ્રકારે આ ચાર પાંચ જંકશન હતા, એના સિવાય બીજા ઘણા બધા જંકશન્સ છે કે જ્યાં આ પ્રકારે રોડ એન્જિનિયરિંગના કામ કામો જે છે એ એએમસીની સાથે રહીને કરવામાં આવ્યા છે અને જેના કારણે ટ્રાફિક જામ અને અકસ્માત બંનેમાં નોંધપાત્ર સુધારો જે છે આપણને જોવા મળ્યો છે.
સર, ખાસ તો રબારી કોલોનીથી અમરાઈવાડી વાળો જે રસ્તો છે ત્યાં આગળ ઇલીગલ પાર્કિંગ રોડની વચ્ચે થાય છે, જેના કારણે ટ્રાફિક જામની સમસ્યા સર્જાય. તેના માટે કયા પ્રકારની કામગીરી?
રબારી કોલોની અને અમરાઈવાડી પર અવારનવાર ડ્રાઈવ કરેલી છે. The important part is કે ત્યાં મેટ્રો જે છે એનું કન્સ્ટ્રક્શન થયેલું અને અત્યારે મેટ્રોના સ્ટેશન્સ એ રોડ પર આવ્યા છે. મેટ્રો દ્વારા ત્યાં પાર્કિંગની સુવિધા કરવામાં નથી આવી, જે બાબતે પણ અત્રેથી મેટ્રો ઓથોરિટીને લેટર લખીને જાણ કરવામાં આવી છે. લોકલ સ્થાનિક લોકો સાથે પણ ત્યાં સ્થળ વિઝિટ કરી છે અને આગળ ત્યાં પરમનન્ટ પાર્કિંગનું જે છે વ્યવસ્થા કરવામાં આવે એ એ બાબતે મેટ્રો સાથે અને એએમસી સાથે પ્લાનિંગ અંડરવે છે.
બે જંકશનો સાહેબ એવા છે કે જ્યાં આગળ ટ્રાવેલ્સ ચાલકો જે છે તે વહેલા જ લઈને આવતા ને એના કારણે ટ્રાફિક, રાત્રિ ટ્રાફિક છે તે વધી જતો છે. પીક અવર્સમાં જ ક્યાંક ને ક્યાંક મેમકો અને બાપુનગર, ઠક્કરનગર ત્યાં પણ વધી જતો છે. તેના માટે કોઈ એન્ફોર્સમેન્ટ?
ભારે વાહનો માટે જે મેમકો રામેશ્વર નગર પર જે ઓફિસીસ છે ત્યાંના ટ્રાવેલ્સ ચાલકોને જે છે એ ગયા વર્ષ કરતાં આ વર્ષે લગભગ પાંચસો ટકા જેટલો વધારે દંડ જે છે આપવામાં આવ્યો છે. અને એક બીજી પ્રોસેસ પણ જે કરવાની છે એ છે કે આવા જે માલિકો જે છે જે કાયદાની સતત ઉલ્લંઘન કરી રહ્યા છે એમને એએમસીની સાથે રહીને એમની ઓફિસીસ સીલ મરાવવાની કાર્યવાહી પણ અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવશે.
ઓકે.
કેસ.